રક્ષાબંધન પર પિયરથી ત્રણ વસ્તુઓ ભૂલથી પણ ક્યારેય ન લાવતા, પતિ થઈ જાય છે બરબાદ, પરિણીત સ્ત્રીઓ તરત જ જોઈ લો. નમસ્કાર દોસ્તો, તમારા સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, જો તમે પણ રક્ષાબંધન પર ભૂલથી આ વસ્તુઓ લઈ આવો છો તો આખું ઘર બરબાદ થઈ જશે. પતિનું મૃત્યુ પણ થઈ શકે છે. ભક્તો, આજે અમે તમને એવી કેટલીક વસ્તુઓ વિશે જણાવીશું જે રક્ષાબંધન પર જો કોઈ દીકરી પોતાના પિયરથી સાસરે લાવે તો તેના ઘરની બરબાદી નિશ્ચિત છે. પણ તે પહેલા ચાલો રક્ષાબંધન વિશે જાણીએ. આજનો વિડિયો ખૂબ જ ખાસ છે. ભક્તો, રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. શાસ્ત્રોમાં એવું વર્ણન છે કે રક્ષાબંધનનો તહેવાર ભદ્રાકાળમાં ભૂલથી પણ ન ઉજવવો જોઈએ. ભદ્રાકાળમાં રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધવી અત્યંત અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ભદ્રાનો ત્યાગ કરીને જ રક્ષાબંધનનું પર્વ ઉજવવું જોઈએ. આ સાથે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવવો તે અંગે ઘણી મૂંઝવણ છે. ભક્તો, આ વખતે ઘણા લોકોનું માનવું છે કે રક્ષાબંધન આઠ ઓગસ્ટે ઉજવવી જોઈએ, તો કેટલાક લોકોનું માનવું છે કે નવ ઓગસ્ટે તહેવાર ઉજવવો શુભ રહેશે. તો આજે અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવવામાં આવશે અને તેની સાચી તારીખ કઈ છે, આઠ ઓગસ્ટ કે નવ ઓગસ્ટ. સાથે જ અમે તમને ભદ્રા કાળનો સમય પણ જણાવીશું, કારણ કે આ વખતે રક્ષાબંધન પર ભદ્રા કાળનો પડછાયો રહેશે. એટલા માટે રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત જાણવું તમારા માટે ખૂબ જ જરૂરી છે. અને એ પણ જણાવીશું કે રક્ષાબંધન પર પિયરથી ભૂલથી પણ કઈ વસ્તુઓ ન લાવવી જોઈએ. પ્રિય ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને એક નાનકડી વિનંતી છે કે વિડીયોને અંત સુધી પૂરો જોજો, જરા પણ મિસ ન કરતા, કારણ કે આ જાણકારી ખૂબ જ અમૂલ્ય છે. આ વિડીયોને બીજા લોકો સાથે પણ શેર કરજો જેથી તેમનું પણ ભલું થઈ શકે. અને હા ભક્તો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ ગુજ્જુ લવરને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી જ જાણકારી તમને સૌથી પહેલા મળી રહે. અને હા પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલતા નહીં. દોસ્તો, અમારું કામ તમને સલાહ આપવાનું છે, અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ. હવે તમે તેને માનો કે ન માનો એ તમારી મરજી.
પણ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો તમે આ વાત માનશો તો તમારું ભલું થશે. આ વિડિયોને અંત સુધી જોયા પછી તમને કોઈ પણ પ્રકારની પરેશાનીનો સામનો નહીં કરવો પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ સમજદાર છો. તો ચાલો પ્રિય ભક્તો, વધુ સમય બગાડ્યા વગર વિડિયો શરૂ કરીએ. ભક્તો, રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના અતૂટ પ્રેમનું પ્રતીક છે. આ દિવસે બહેન પોતાના ભાઈના કાંડા પર રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધે છે અને તેની લાંબી ઉંમર અને સારા સ્વાસ્થ્યની કામના કરે છે અને ભાઈ પણ હંમેશા પોતાની બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. ભક્તો, તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં ભદ્રા કાળમાં રાખડીનો તહેવાર ઉજવવો અશુભ ગણાવાયો છે. એટલે ભૂલથી પણ ભદ્રા કાળમાં તમે તમારા ભાઈને રાખડી ન બાંધતા. તેની પાછળ એક પૌરાણિક કથા પણ છે. એવું કહેવાય છે કે લંકાપતિ રાવણે પોતાની બહેન પાસે ભદ્રા કાળમાં જ રાખડી બંધાવી હતી અને એક વર્ષની અંદર જ તેનો વિનાશ થઈ ગયો હતો. આ ઉપરાંત ભદ્રા, જે શનિદેવની બહેન છે, તેમને બ્રહ્માજીએ શ્રાપ આપ્યો છે કે જે કોઈ ભદ્રાના સમયે શુભ કે માંગલિક કાર્ય કરશે તેનું પરિણામ હંમેશા અશુભ જ આવશે. રક્ષાબંધનની શરૂઆત પાછળ ઘણી વાર્તાઓ છે, જેમાંથી એક મુજબ ભગવાન કૃષ્ણને યુદ્ધ દરમિયાન અંગૂઠામાં ઈજા થતાં દ્રૌપદીએ પોતાની સાડીનો ટુકડો બાંધ્યો હતો. ત્યારે ભગવાન કૃષ્ણે જરૂર પડે તેની મદદ કરવાનું વચન આપ્યું હતું. બીજી એક કથા મુજબ ભગવાન વિષ્ણુને રાજા બલિના બંધનમાંથી મુક્ત કરાવવા માટે માતા લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી હતી. રાજા બલિએ રક્ષાનું વચન આપ્યું અને ભગવાન વિષ્ણુ મુક્ત થયા. આ રીતે રક્ષાબંધનનું પર્વમાં લક્ષ્મી સાથે પણ જોડાયેલું છે. ભક્તો, રક્ષાબંધનના દિવસે બહેનો ભાઈના કાંડા પર રાખડી બાંધીને તેની લાંબી ઉંમરની કામના કરે છે. આથી આ દિવસે ભાઈ બહેન બંનેએ સ્નાન વગેરે કરીને શક્ય હોય તો નવા કપડાં પહેરવા. પણ યાદ રહે કે શુભ પ્રસંગે કાળા કપડાં ન પહેરવા. કપડાં પહેર્યા પછી સાથે મળીને ભગવાનની પૂજા કરવી જોઈએ. પૂજા પહેલા પૂજાની થાળી જરૂર તૈયાર કરી લેવી, જેમાં કંકુ, ચંદન, અક્ષત, રાખડી, મીઠાઈ અને શુદ્ધ ઘીનો દીવો જરૂર રાખવો. ભક્તો, દીવો તમે ઈચ્છો તો લોટનો, માટીનો કે પિત્તળનો બનાવી શકો છો, જેનાથી તમે તમારા ભાઈની આરતી કરશો. ભક્તો, હવે આ પૂજાની થાળી સૌથી પહેલા ભગવાનને સમર્પિત કરો અને ભગવાનના કાંડા પર પહેલી રાખડી બાંધતા પહેલા મંદિરમાં રાખડી ચઢાવો. ત્યાર પછી તમારા ભાઈને પૂર્વ કે ઉત્તર દિશા તરફ મોઢું રાખીને બેસાડો અને બહેનનું મોઢું પશ્ચિમ દિશા તરફ હોવું જોઈએ.
રક્ષાબંધન પર સૌથી પહેલા ઘરના મંદિરમાં પૂજાપાઠ થઈ જાય પછી ભગવાન ગણેશને રાખડી જરૂર બાંધો અને પછી છેલ્લે ભાઈના કાંડા માટે થાળી સજાવો. પછી ભાઈને સૌથી પહેલા તિલક કરો. તેને કંકુ, ચંદન અને અક્ષત લગાવો. તેના પર થોડા ફૂલ છાંટો. જો ફૂલ વગેરે ન હોય તો ચોખા છાંટો અને છેલ્લે ભાઈની આરતી કરો. હવે તમે તમારા ભાઈના જમણા હાથના કાંડા પર રાખડી બાંધો અને ત્યારબાદ ભાઈનું મોઢું મીઠું કરાવો. ભાઈ માટે મંગળકામના કરો. રાખડી બાંધ્યા પછી ભાઈ પણ પોતાની બહેનોને રક્ષાનું વચન આપે કે, બહેન, હું હંમેશા તારી રક્ષા કરીશ. તારી દરેક જીદ પૂરી કરીશ. તારી દરેક ઈચ્છા પૂરી કરીશ. જો મા બાપ નથી તો હું મા બાપની કમી પૂરી કરીશ. પિતા બનીને તારી દરેક ઈચ્છા પૂરી કરીશ. મા બનીને તારું પાલનપોષણ કરીશ અને બહેનોને ભેટસોગાદ જરૂર આપે. ભક્તો, ચાલો હવે જાણીએ વર્ષ બે હજાર પચીસમાં રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવાશે. ભક્તો, વર્ષ બે હજાર પચીસમાં રક્ષાબંધનનો પર્વ શનિવાર નવ ઓગસ્ટના રોજ ઉજવાશે. પૂનમ તિથિ આઠ ઓગસ્ટે બપોરે બે વાગીને બાર મિનિટ વાગ્યે શરૂ થશે અને નવ ઓગસ્ટે બપોરે એક વાગીને ચોવીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. રક્ષાબંધન અનુષ્ઠાનનો શુભ સમય નવ ઓગસ્ટે સવારે પાંચ વાગીને સુડતાલીસ મિનિટથી બપોર સુધી રહેશે. આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રાનો પડછાયો રહેશે અને રક્ષાબંધન પર ભદ્રા શરૂ થવાનો સમય સવારે પાંચ વાગીને સત્તાવન મિનિટ છે. ત્યાર પછી તે બપોરે એક વાગીને બત્રીસ મિનિટ સુધી રહેશે. આ ભદ્રાનો વાસ પાતાળ લોકમાં છે. જો કે ઘણા વિદ્વાનોનું માનવું છે કે જો ભદ્રાનો વાસ પાતાળ કે સ્વર્ગ લોકમાં હોય તો તે પૃથ્વી પર રહેતા લોકો માટે અશુભ નથી હોતી, તેને શુભ માનવામાં આવે છે. પરંતુ ઘણા શુભ કાર્યોમાં પાતાળની ભદ્રાને નજરઅંદાજ નથી કરતા. છેવટે આપણે હિન્દુ છીએ તો દરેક શુભ કે અશુભ કાર્યનું પાલન તો કરવું જ પડે છે. કોઈ પણ શુભ કે અશુભ કાર્યને નજરઅંદાજ ન કરી શકીએ. અને ભક્તો, રક્ષાબંધનની સાંજે પંચક પણ છે. રક્ષાબંધનના દિવસે સાંજના સમયે પંચક લાગી રહ્યું છે. પંચક સાંજે સાત વાગ્યે શરૂ થશે અને બીજા દિવસે સવારે પાંચ વાગ્યા સુધી રહેશે. આ રાજ પંચક હશે. આને અશુભ નથી માનવામાં આવતું, તે શુભ હોય છે.
તે દિવસે ભાઈઓને રાખડી બાંધવા માટે સાત કલાક અડતાલીસ મિનિટનો સમય મળશે. ભક્તો, આ વાતનું ધ્યાન રાખજો કે ભદ્રામાં રાખડી બાંધવાથી હંમેશા ઘર પરિવારનો વિનાશ થાય છે. એટલે ભાઈને આ સમયે ક્યારેય રાખડી ન બાંધવી, જેથી આખું ઘર પરિવાર કંગાળ ન થઈ જાય. લંકાપતિ રાવણને આ જ સમયે રાખડી બાંધવામાં આવી હતી, તેથી તેના આખા કુળનો વિનાશ થઈ ગયો. એટલે સમય પ્રમાણે જ રક્ષાબંધનનો તહેવાર ઉજવવો ખૂબ જ શુભ અને મંગળકારી રહેશે. ભક્તો, થોડું મુશ્કેલ જરૂર છે, પણ આ સમય તમારા ભાઈ અને તમારા પરિવાર માટે શુભ રહેવાનો છે. ભક્તો, ઘણા લોકોના ત્યાં એવી પરંપરા હોય છે કે તેઓ સૂર્યાસ્ત પછી રક્ષાબંધનનો તહેવાર વગેરે નથી ઉજવતા. ભક્તો, મુહૂર્ત પર રાખડી બાંધવાથી ભાઈને અનેક લાખ ગણા શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. તેનું ક્યારે અમંગળ નથી થતું. આવી બહેનનો ભાઈ જ્યાં પણ જશે, દિવસે બમણી અને રાતે ચોગણી પ્રગતિ જ કરશે. આવો ભાઈ લાખો કરોડોમાં રમશે. માનમોભો, પૈસા, ધનદૌલત બધું જ કમાશે. રાહુ દોષ, પિતૃદોષ, નજરદોષ, મંગળ દોષ બધું જ દૂર રહેશે. અને ભક્તો, રક્ષાબંધન પર ભાઈને કાળી રાખડી ન બાંધવી જોઈએ. તે શુભ નથી મનાતી. ભાઈના કાંડા પર હંમેશા લાલ રંગની રાખડી બાંધવી ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. ભક્તો, રક્ષાબંધનના પવિત્ર અવસર પર ભેટમાં બહેનને હરિકાતર જેવી વસ્તુઓ ક્યારેય ન આપવી જોઈએ. તેનાથી જીવન પર નકારાત્મકતાની ઊંડી અસર પડે છે. એવામાં બહેનને સફેદ કપડું પણ ભેટમાં ન આપવું જોઈએ. કોઈ ચંપલ વગેરે પણ ન આપવા જોઈએ. ભેટમાં દક્ષિણા અને સુંદર ભેટ જરૂર આપવી જોઈએ. એક વહાલી બહેને પોતાના ભાઈને ભાઈ બનાવ્યો, ભાઈનો દરજ્જો આપ્યો, તો ભાઈ પોતાની બહેન માટે આટલું તો કરી જ શકે છે. બહુ શાંતિ અને સુખ મળે છે. ભક્તો, ધર્મશાસ્ત્રો મુજબ એવું મનાય છે કે બહેને રાખડી બાંધવા માટે ભાઈના ઘરે પોતે જવું જોઈએ. શાસ્ત્રો અને વેદપુરાણ મુજબ એવું મનાય છે કે જે બહેન રક્ષાબંધન પર પોતે નથી જતી અને ભાઈ બહેનના ઘરે આવે છે, તે બહેનને દોષ લાગે છે. એટલે એવી પ્રથા છે કે રક્ષાબંધન પર બહેને ભાઈના ઘરે જવું જોઈએ. પછી ભાઈ ભલે ગમે ત્યાં હોય, બહેને જવું જોઈએ. જો ભાઈ તમારી પાસે નથી, વિદેશમાં રહે છે, કોઈ કારણસર તમે ભાઈ પાસે નથી જઈ શકતા, તો તમે ભાઈના નામની રક્ષાબંધનની થાળી, એક રાખડી, મીઠાઈ, અક્ષત, કંકુ, ચંદનનું તિલક ભગવાન ગણેશને પોતાના ભાઈ માનીને તેમના કાંડા પર બાંધો.
તે રાખડી આપમેળે તમારા ભાઈના કાંડા સુધી પહોંચી જશે. પછી ભલે તમે શ્રી કૃષ્ણને બાંધો કે નારાયણને, તમે જેના પણ ભક્ત હો તેમના કાંડા પર બાંધો, તે રાખડી આપમેળે ચાલીને તમારા ભાઈના કાંડા સુધી પહોંચી જશે. અને આવી રીતે મનથી બાંધેલી રાખડી, સાચી શ્રદ્ધાથી બાંધેલી રાખડી સ્વયં ઈશ્વર તુલ્ય બની જાય છે. ભક્તો, રક્ષાબંધન પર ખાવામાં શું શું બનાવવું જોઈએ, ચાલો જાણીએ. પણ તે પહેલા જો તમે હજી સુધી કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી નથી લખ્યું તો કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો. જ્યારે તમે અમારા કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો છો ત્યારે અમને ખૂબ સારું લાગે છે અને તમે અમારા વિડીયોને લાઇક કરો છો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો છો તો અમારો ઉત્સાહ વધે છે, જેનાથી અમે તમારા સૌ માટે સારી સારી જાણકારી લઈને આવીએ છીએ. ચાલો પ્રિય ભક્તો, હવે આપણે જાણી લઈએ. ભક્તો, રક્ષાબંધનના સમયે લસણ ડુંગળી વગરનું ભોજન બનાવવું જોઈએ, કારણ કે આ સમયે દૈવી શક્તિઓ ઈશ્વર પોતે ધરતી પર ચાલીને આવે છે. તે પણ પોતાના ભક્તો પાસેથી રાખડી બંધાવવા માટે ધરતી પર સ્વયં પધારે છે અને તેમને ભોગ લગાવવામાં આવે છે. એવામાં જે ભાઈઓ હોય છે તેમની અંદર સાક્ષાત ઈશ્વરનો તે દિવસે વાસ થઈ જાય છે. ભગવાન ભાઈની અંદર વસે છે. એટલે લસણ, ડુંગળી, માંસ, મદિરા, સિગારેટ, ગુટખા વગેરે આ દિવસે ક્યારેય ન ખાવા જોઈએ, નહીં તો રક્ષાબંધન ખંડિત થઈ જશે, બહેનનું વ્રત તૂટી જશે. ખાવામાં પૂરી, ખીરમાં તમે રંગ પણ નાખી શકો છો. મીઠો હલવો, મીઠી સેવૈયા જરૂર બનાવો. ઘરમાં કંઈક ને કંઈક મીઠું જરૂર હોવું જોઈએ, કારણ કે આ દિવસે સાક્ષાત ભાઈમાં ભગવાન વસે છે અને બહેનને ઘણો આશીર્વાદ મળે છે. તો મીઠું તો જરૂર બનાવવું જોઈએ. બીજું કંઈ બનાવો કે ન બનાવો, પણ મીઠી સેવૈયા જરૂર બનાવવી જોઈએ અને ભગવાનને ભોગ લગાવવો જોઈએ. ત્યાર પછી જ રક્ષાબંધનનું પર્વ ઉજવવું જોઈએ. આ ખૂબ જ શુભ અને અત્યંત મંગળકારી માનવામાં આવે છે. રસાવાળા બટાકાનું શાક, કોબીજનું શાક, કેળાનું શાક, ચટપટા કોબીજ બટાકા, વટાણા પુલાવ, પનીર પુલાવ અને કાકડીનું રાયતું બનાવી શકો છો. ઘરમાં આ દિવસે રાંધેલું ભોજન જરૂર બનાવવું જોઈએ. આ દિવસે ઘરમાં તવો ન ચઢાવવો જોઈએ, તે અશુભ મનાય છે. કડાઈ ચઢાવીને જ રાંધેલું ભોજન બનાવો. આને શાસ્ત્રો મુજબ રાંધેલું ભોજન મનાય છે, જે તહેવારોના શુભ સમયે બનાવવામાં આવે છે. ભક્તો, આને સાક્ષાત ઈશ્વર ગ્રહણ કરે છે.
ભગવાનને ભોગ અને રાખડી બાંધ્યા પછી અને મુહૂર્તના સમયે ભાઈના કાંડા પર રાખડી બાંધ્યા પછી જ બહેન પોતાનું વ્રત તોડે છે. બહેને ભાઈને એક કોળિયો જરૂર ખવડાવવો જોઈએ અને ભાઈએ પણ બહેનનું વ્રત પૂર્ણ કરાવવું જોઈએ. બહેનને એક કોળિયો જરૂર ખવડાવો, તેનાથી પ્રેમ વધે છે અને ઈશ્વર ઘણા આશીર્વાદ આપીને પાછા પોતાના સ્વર્ગલોકમાં ચાલ્યા જાય છે. કહેવાય છે કે જે બહેન આ દિવસે ભાઈ માટે વ્રત નથી રાખતી અને રક્ષાબંધન પર એમ જ રાખડી બાંધે છે, તો ભાઈની ઉંમર ઓછી થઈ જાય છે, ઈશ્વર નારાજ થઈ જાય છે, વ્રત ખંડિત થઈ જાય છે. કોઈ પણ ભાઈની બહેને આ દિવસે વ્રત જરૂર રાખવું જોઈએ, કારણ કે તેનાથી ભાઈની ઉંમર વધે છે, પ્રેમ વધે છે અને ઈશ્વર પ્રસન્ન રહે છે. નહીં તો રક્ષાબંધનનો કોઈ લાભ નહીં થાય. ભક્તો, રક્ષાબંધન પર જો શુક્રવારનો દિવસ આવે તો જે લોકો માતા સંતોષીનું વ્રત કરે છે તેમને ઘરમાં ખાટું ન બનાવવું જોઈએ. ખાટા પદાર્થોનું ભોજન ન બનાવવું જોઈએ. ખાટી આમલી, ખાટી આમલીની ચટણી, પાણીપુરી, લીંબુ વગેરે, ખાટી કેરી જેવી વસ્તુઓ ન ખાવી જોઈએ. તેનાથી માતા સંતોષી નારાજ થઈ જાય છે. જો તમે સંતોષી માતાનું વ્રત રાખો છો, પૂજાપાઠ કરો છો, તો થોડો સંયમ રાખો, નહીં તો માતા સંતોષી નારાજ થઈ જશે. માતા સંતોષીને ખાટા પદાર્થોથી અત્યંત નફરત છે. તે આ સહન નથી કરતી, કારણ કે જ્યારે શુક્રવારે રક્ષાબંધન હોય ત્યારે માતા સંતોષી પણ સક્રિય અવસ્થામાં હોય છે, કારણ કે શુક્રવાર સંતોષી માનો વાર છે. એટલે થોડો નિયમ જરૂર પાળવો જોઈએ. ભક્તો, રક્ષાબંધન પર એક એવો ઉપાય છે જે જો બહેન કરે તો તેને દુનિયાની કોઈ પણ શક્તિ ધનવાન બનતા રોકી શકતી નથી. આ ઉપાય અમારા ઘરે પણ કરવામાં આવે છે. ભાઈને ઉચ્ચ પદની પ્રાપ્તિ થાય છે, સરકારી નોકરી મળે છે. વેપાર જો મંદ ચાલતો હોય તો દોડવા લાગે છે. ઉડતા પક્ષીની જેમ વેપાર દોડે છે. ભાઈને ક્યારે કોઈની નજર નથી લાગતી. દુર્ઘટનામાં તેનું મૃત્યુ નથી થતું. આ ઉપાય કર્યા પછી ભાઈ બહેનનો પ્રેમ વધી જાય છે. તો ભક્તો, તમારે શું કરવાનું છે? ધ્યાનથી સાંભળો. સૌથી પહેલા ભાઈને રાખડી બાંધ્યા પછી પોતાના હાથમાં થોડા રૂપિયા લઈને મુઠ્ઠી બંધ કરી લો અને ભાઈ પરથી સાત વાર ઓવારણા લો. તમારી મુઠ્ઠીમાં જે પૈસા હતા તે પૈસા લઈને રાખડી ખરીદો અને તે ખરીદેલી રાખડીને પીપળાના ઝાડ પર બાંધી દો અથવા કોઈ પણ ધાર્મિક ઝાડ પર બાંધી દો.
ઝાડ પર તિલક કરો, મીઠો ભોગ અર્પણ કરો અને ઝાડ પર રાખડી બાંધો. તેનાથી તમારા ભાઈની રક્ષા થશે, તે વિજય પ્રાપ્ત કરશે. આમ કરવાથી બહેન અને ભાઈ બંનેનું કલ્યાણ થશે, ભલું થશે. ભાઈને નજર દોષ, કાલસર્પ દોષ, પિતૃદોષ, રાહુ દોષ, શનિ દોષ અને ભયંકર ગરીબીનો દોષ ક્યારેય નહીં લાગે. ભક્તો, આ ઉપાય તંત્રશાસ્ત્રના અધ્યયન નંબર ચોપનમાં સ્પષ્ટ લખેલો છે. જો રક્ષાબંધન પર આ ઉપાય કરવામાં આવે તો સાક્ષાત ભાઈને ધનવાન બનતા કોઈ રોકી શકતું નથી. તે દિવસે બમણી, રાતે ચોગણી પ્રગતિ કરે છે. બહેનનો ભાઈ પ્રત્યે પ્રેમ જળવાઈ રહે છે. ઘરમાં એટલું ધન આવે છે કે તમે સંભાળી પણ નહીં શકો. આ ઉપાય ખાસ કરીને રક્ષાબંધન પર જ કરવામાં આવે છે. વર્ષમાં એક વાર જ આવે છે. ભક્તો, આ ઉપાયથી શું ખબર તમારું ભાગ્ય ચમકી જાય, કારણ કે આપણને નથી ખબર કે ક્યારે કોનું ભાગ્ય સાતમા આસમાને પહોંચી જાય. સાચા હૃદયથી કરેલો ઉપાય સ્વયં ઈશ્વર પણ નિષ્ફળ નથી કરતા. અને જો એક બહેન ભાઈ માટે આ ઉપાય કરે તો સ્વયં ઈશ્વર પણ આ ઉપાયને ખાલી નથી જવા દેતા, કારણ કે તેમાં એક બહેનનો હાથ છે, તેનો પ્રેમ છે, મમતા છે, ભાઈ પ્રત્યે સાચી આસ્થા છે. અને આ જ આસ્થાને જોઈને ઈશ્વર આ ઉપાયને સફળ બનાવે છે. હવે જો ભૂલથી કોઈએ ભદ્રા કાળમાં ભાઈને રાખડી બાંધી દીધી તો ભદ્રાના પ્રકોપથી કેવી રીતે બચવું, શું ઉપાય કરવો જેથી ભાઈ પર સંકટ ન આવે? તો માન્યતા છે કે જો આપણે ભદ્રાનું આદર કરીએ, વિધિવિધાનથી તેની પૂજા કરીએ, તેના બાર નામોનો જાપ કરીએ તો ભદ્રાના પ્રકોપથી તમે બચી રહેશો. સાથે જ માં લક્ષ્મીની સાથે સાથે અન્ય દેવી દેવતાઓની પૂજા કરો અને ભાઈની રક્ષાની પ્રાર્થના કરો. પરંતુ ભાઈઓની સમૃદ્ધિ માટે તમારે ભદ્રા કાળનું વિશેષ ધ્યાન રાખવું પડશે. શાસ્ત્રોમાં દરેક સમસ્યાનું સમાધાન લખેલું છે. ભક્તો, હવે વાત કરી લઈએ કે પિયરથી ભૂલથી પણ કઈ વસ્તુઓ આપણે ન લાવવી જોઈએ. ભક્તો, શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનું વર્ણન છે જે પત્નીએ પોતાના પિયરથી ક્યારેય ન લાવવી જોઈએ, નહીંતર તે પતિની બરબાદીનું કારણ બની શકે છે. શક્ય છે કે પતિ કંગાળ થઈ જાય. દીકરીઓ માટે દરેક મા-બાપનું સપનું હોય છે કે તેમને સારો સાસરો અને પ્રેમ કરનારો પતિ મળે. સાસરામાં તેમની દીકરીનું માનસન્માન થાય અને સાસરામાં ઘણી ખુશીઓ જ ખુશીઓ હોય. પરંતુ ઘણીવાર મા-બાપ કેટલીક એવી ભૂલો કરી બેસે છે જેના કારણે દીકરી અને પતિને જીવનભર દુઃખ સહન કરવું પડી શકે છે.
દીકરીને આપવામાં આવેલી કેટલીક વસ્તુઓના કારણે તેના જીવનમાં ખુશીઓને બદલે દુઃખ અને દરિદ્રતા આવવા લાગે છે. ચાલો જાણીએ કે દીકરીને કઈ વસ્તુઓ ભૂલથી પણ ન આપવી જોઈએ. દીકરીને ક્યારેય મરચું ન આપવું. તેનાથી તેના લગ્નજીવનમાં કડવાશ ફેલાઈ શકે છે. એવું મનાય છે કે દીકરીઓને મરચું આપવાથી તેના અને તેના પતિના સંબંધોમાં તકરાર થાય છે. દીકરીને ફળ કે સૂકા મેવા આપી શકો છો. તે શુભ મનાય છે. લોકો દીકરીને ગૃહસ્થી માટે ચૂલો આપે છે, આવું ક્યારેય ન કરવું. ચૂલો આપવાથી મનાય છે કે તે પોતાના પરિવારમાં પોતાનો ચૂલો અલગ કરી લેશે. ચૂલાને બદલે તમે ઘરવખરીની બીજી વસ્તુઓ આપી શકો છો. દીકરીને ભૂલથી પણ ધારદાર વસ્તુઓ ન આપવી. તેનો મતલબ એ છે કે તમે તેના સંબંધોમાં ભળતા અટકાવી રહ્યા છો. તમે તમારી દીકરીને મીઠી વસ્તુઓ આપી શકો છો. આ સિવાય દીકરીને ભૂલથી પણ અથાણું આપવાથી તેના સંબંધોમાં ખટાશ આવી જાય છે. જ્યારે તમે ખાવા પીવાની બીજી વસ્તુઓ આપી શકો છો. ભક્તો, જો તમને લાગે છે કે તમને તમારા પિયરથી તે માનસન્માન નથી મળતું જેના તમે હકદાર છો અને હવે તે જ માનસન્માન મેળવવા માંગો છો. જો કોઈ સ્ત્રીને કે કોઈ પત્નીને લાગે કે તમારા પતિની ઇજ્જત તમારા ઘરવાળા નથી કરતા, તો તમે આ ખૂબ જ સરળ ઉપાય કરી શકો છો. થોડા જ દિવસોમાં તમને તેની અસર જોવા મળશે. તમારા પતિને તે માનસન્માન તમારા પિયરમાં મળશે જેના તે હકદાર છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે સમાજમાં સૌ તેનો આદર કરે અને તેને માનસન્માન મળે. ઘણીવાર એવું બને છે કે નકારાત્મક ઉર્જાને કારણે વ્યક્તિને યોગ્ય માનસન્માન નથી મળતું. જ્યોતિષમાં કેટલાક એવા ઉપાય બતાવવામાં આવ્યા છે જેના કારણે વ્યક્તિને માનસન્માન, ધન અને નોકરી વગેરે બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. સાથે જ ઘણા લોકો તમારો આદર પણ કરવા લાગે છે. તો ચાલો જાણીએ કેટલાક એવા ઉપાયો વિશે. જો તમે ઈચ્છો છો કે સમાજમાં અને તમારા સાસરામાં તમને માનસન્માન મળે, તો તમારે રાત્રે સૂતી વખતે એક તાંબાના વાસણમાં પાણી ભરીને સૂવું છે અને તે વાસણમાં તમારે સોના કે ચાંદીનો કોઈ સિક્કો કે ઘરેણું નાખી દેવાનું છે અને સવારે ઉઠીને સૌથી પહેલા મોઢું ધોયા વગર તે પાણી પી જવાનું છે. આમ કરવાથી વ્યક્તિને યોગ્ય માનસન્માનની પ્રાપ્તિ થવા લાગે છે.
સાથે જ આ ઉપાયથી તમારા જીવનમાં જેટલો પણ તણાવ છે તે પણ સમાપ્ત થઈ જાય છે. તમારા મગજમાં કે તમારા મનમાં કોઈ પણ તણાવ હોય તે બધું સમાપ્ત થઈ જશે. રાત્રે સૂતી વખતે તમારા પલંગ નીચે એક વાસણમાં થોડું પાણી રાખો અને સવારે તે પાણી ઘરની બહાર ફેંકી દો. આમ કરવાથી વાદવિવાદ કે કોઈ વ્યક્તિ તમારા પર આરોપ લગાવે છે તો તે પણ સિદ્ધ નથી થતો. આ ઉપાય કરવાથી તમને બધી પ્રકારના વાદવિવાદથી સુરક્ષા મળે છે. તેનાથી તમારા ઉપર જેટલી પણ નકારાત્મકતા છે કે જો ઘરમાં નકારાત્મકતા છે તે બધું આ પાણી દ્વારા ઘરની બહાર નીકળી જશે. દરરોજ આ ઉપાય કરવાથી થોડા જ દિવસોમાં તમને તેની અસર દેખાવા લાગશે. ભક્તો, સમાજમાં માનસન્માનની પ્રાપ્તિ માટે, સંબંધિત સમસ્યાઓ માટે અથવા જો તમને નોકરી નથી મળી રહી, તમારો ધંધો નથી ચાલી રહ્યો, તો તમારે કબૂતર અને ચકલીઓને ચોખા અને બાજરીનું મિશ્રણ નાખવું જોઈએ. તમારે બાજરી શુક્રવારના દિવસે ખરીદવી છે અને શનિવારથી આ પ્રક્રિયા શરૂ કરવી છે. આમ કરવાથી ઘણો લાભ મળે છે અને માનસન્માનની સાથે જ ધન સંબંધિત સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. જો તમને નોકરી નથી મળી રહી તો તમને નોકરી પણ મળી જાય છે. સાથે જ બુધવારના દિવસે ગણપતિજીને ધૂપ અર્પણ કરવાથી વ્યક્તિને માનસન્માનની પ્રાપ્તિ થાય છે. પ્રિય ભક્તો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કમેન્ટમાં જરૂર જણાવજો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીનો પ્રેમ અને આશીર્વાદ મેળવવા માંગો છો અને ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો તમારા ઘરમાં વાસ હોય અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો જલ્દીથી વિડીયોને લાઇક કરીને તમારી પોતાની યુટ્યુબ ચેનલ ગુજ્જુ લવરને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. દોસ્તો, આ તમામ જાણકારી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને પોતાની આસ્થા અને વિશ્વાસ પર અજમાવશો. વિડિયોનો ઉદ્દેશ્ય માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો નથી કરતા. દોસ્તો, વિડિયો ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.